નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થયો છે. સોનું રૂપિયા સિત્તેર હજાર પાંચસોના સ્તરે પહોંચી ગયું છે. માર્ચ મહિનામાં દસ ગ્રામે રૂપિયા પાંચ હજાર સાતસોનો સોનામાં વધારો થયો છે. અમદાવાદમાં પણ સોનાનો ભાવ સતત બીજા દિવસે વધીને રૂપિયા સિત્તેર હજાર પાંચસોના વિક્રમી સ્તરે પહોંચ્યું છે. શુક્રવારે સોનામાં પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક હજારનો વધારો થયો. જ્વેલર્સના જણાવ્યા પ્રમાણે સોનામાં સતત વધતા ભાવને કારણે ખરીદી એકદમ ધીમી પડી છે. ગુરુવાર અને શુક્રવાર એમ બે દિવસમાં સોનામાં રૂપિયા પંદરસોનો વધારો થયો છે, જ્યારે માર્ચ મહિના દરમિયાન સોનાના ભાવમાં રૂપિયા પાંચ હજાર સાતસોનો વધારો થયો છે. હવે માર્ચ મહિનામાં ભાવની મૂવમેન્ટ કેવી રહી હતી તે અહીંયા તમે બાજુમાં પણ જોઈ શકો છો, જેમાં એક તારીખ આસપાસ ચોસઠ હજાર આઠસો રૂપિયાનો ભાવ હતો સોનાનો, જે ઓગણત્રીસ માર્ચ આવતા સિત્તેર હજાર પાંચસો રૂપિયા દસ ગ્રામના થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ ધારકોને ફાયદો થશે. કરોડો એલપીજી ગેસ ધારકોને એક સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એલપીજી સિલિન્ડર પર રૂપિયા ત્રણસોનું ડિસ્કાઉન્ટ મળતું રહેશે. આ સબસિડી યોજના એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જ હતી, પરંતુ તાજેતરમાં જ સરકારે આ રાહતને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી છે. આથી નવા નાણાકીય વર્ષના પ્રથમ દિવસ એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી તે અમલમાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક એપ્રિલથી આ નિયમો બદલાઈ રહ્યા છે. નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસને વધુ સુરક્ષિત બનાવવા આધાર આધારિત two step authentication system N P S users માટે એક એપ્રિલથી લાગુ કરવામાં આવશે. બીજું, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કાર્ડે જાહેરાત કરી છે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી કેટલાક ક્રેડિટ કાર્ડ માટે ભાડાની ચૂકવણીના વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટનું સંગ્રહ બંધ કરાશે. ત્રીજું, એક્સિસ બેંક ક્રેડિટ કાર્ડ પર ઈંધણ, વીમા કે સોના પર ખર્ચ કરવા માટે રિવોર્ડ પોઈન્ટ નહીં અપાય, જેનો વીસ એપ્રિલથી અમલ કરવામાં આવશે. ચોથું, જો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ફાસ્ટેગ કેવાયસી અપડેટ નહીં કરો તો એક એપ્રિલથી ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. પાંચમું, એક એપ્રિલથી કોમર્શિયલ અને ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફારો પણ થઈ શકે છે. આમ એક એપ્રિલથી કેટલાક નિયમો બદલાવા જઈ રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિય સમાજ સમક્ષ રૂપાલાની માફીથી વિવાદનો અંત. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ એક ધાર્મિક કાર્યક્રમમાં કરેલા નિવેદન અંગે ક્ષત્રિય સમાજમાં ફાટી નીકળેલા રોષને ઠારવાની પ્રક્રિયાને એક અઠવાડિયાના પ્રયાસો બાદ શુક્રવારે મોટાભાગે સફળતા મળી હોય એમ જણાય છે. સાંજે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નેતૃત્વમાં ગોંડલ ખાતે કચ્છ સૌરાષ્ટ્રના ક્ષત્રિય આગેવાનોની ડેમેજ કંટ્રોલ માટે મળેલી બેઠકમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં બે હાથ જોડીને માફી માંગી હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રૂપાલાને રાજકીય આગેવાનોએ માફ કર્યા, સમાજે નહીં. અમારી રૂપાલા સામે લડાઈ યથાવત રહેશે તેવું રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જ્યારે જયરાજસિંહ એવું બોલ્યા છે કે વિવાદ અહીં પૂરો, જ્યારે પદ્મનીબાઈએ કહ્યું કે માફી નહીં. જોકે ક્ષત્રિય સમાજના નેતાઓના વિરોધાભાસી નિવેદનો હાલ જોવા મળી રહ્યા છે, ત્યારે જોવાનું એ રહ્યું કે શું આ વિવાદનો આખરે અંત આવ્યો છે કે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગરમીને લઈને બે દિવસનું યલો એલર્ટ આપ્યું છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમી વધશે. અમદાવાદ સહિત આણંદમાં પણ ગરમી વધશે. પૂર્વી પર્વતીય ભાગોમાં હળવો વરસાદ પણ વરસી શકે છે. જોકે એકથી બે ડિગ્રી સુધી તાપમાનમાં વધારો રહેશે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમી વધશે. બનાસકાંઠા, અમદાવાદ સહિત આણંદમાં પણ ગરમી વધશે. પૂર્વી પર્વતીય ભાગોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જો કોંગ્રેસ સત્તામાં આવશે તો સરકારી નોકરીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામત આપવામાં આવશે તેવી જાહેરાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપિયા બે હજારની નોટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક એપ્રિલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં બે હજાર રૂપિયાની નોટ બદલી નહીં શકાય. એન્યુઅલ ક્લોઝિંગ હોવાથી કામગીરી બંધ રહેશે. જોકે બે એપ્રિલથી નોટ બદલી આપવાની કામગીરી શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી દવાઓના ભાવમાં વધારો થશે. પહેલી એપ્રિલથી જીવન જરૂરી દવાના ભાવમાં નજીવો વધારો થશે. પેન કિલર્સ અને એન્ટીબાયોટિક દવાના ભાવ વધશે. હોલસેલ પ્રાઇઝ ઇન્ડેક્સને આધારે ડ્રગ પ્રાઇઝ રેગ્યુલેટરે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પંચાવન ટકાનો વધારો મંજૂર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં ઓગણીસમી એપ્રિલથી એક્ઝિટ પોલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સર્વેક્ષણને લઈને પ્રચાર માધ્યમો માટે ચૂંટણી પંચ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મતદાન પૂરું થતું હોય તે પૂર્વેના અડતાલીસ કલાકમાં ઓપિનિયન પોલ પર પાબંદી મૂકવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એલઆઈસીની શનિવાર અને રવિવારની રજા રદ કરવામાં આવી છે. ત્રીસ અને એકત્રીસ માર્ચે એલઆઈસીની ઓફિસો ખુલ્લી રહેશે. એકત્રીસ માર્ચ શરૂ નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ છે. આવી સ્થિતિમાં એલઆઈસી ઓફિસો ખોલવાનો નિર્ણય લીધો છે, જેથી ગ્રાહકોને આ નાણાકીય વર્ષમાં કોઈ પણ કામ છેલ્લા દિવસે પૂર્ણ કરવામાં કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. જોકે અગાઉ એકત્રીસ માર્ચે પૂરા થતા નાણાકીય વર્ષને ધ્યાનમાં રાખીને રિઝર્વ બેન્કે તમામ બેન્કોને એકત્રીસ માર્ચે ખુલ્લી રાખવાનો પણ આદેશ આપ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના તેર પોઈન્ટ ચૌદ લાખ વિદ્યાર્થી આજે સીઈટી અને સ્કોલરશીપ પરીક્ષા આપશે. સીઈટી માટે ચોવીસ હજાર સાતસો ને ત્રેવીસ બ્લોકમાં સ્કોલરશીપ માટે પરીક્ષા યોજાશે. જોકે એકવીસ હજાર બેતાલીસ બ્લોકમાં તેની વ્યવસ્થા કરાઈ છે. પ્રોજેક્ટ સ્કૂલમાં પ્રવેશ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં સાત પોઈન્ટ બાર લાખ વિદ્યાર્થી પરીક્ષા આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસની વધુ એક યાદી બહાર પડી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણીને લઈને વધુ એક યાદી બહાર પાડી છે. કોંગ્રેસે કર્ણાટકના બેલ્લારીથી ઈ તુકારામ, ચામરાજનગરથી સુનિલ બોજ, ચિક્કાબલ્લાપુરથી રક્ષા રામૈયા, રાજસ્થાનના રાજસમંદથી ડોક્ટર દામોદર ગુર્જર અને રાજસ્થાનના ભીલવાડાથી ડોક્ટર સીપી જોશીને ટિકિટ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં કોંગ્રેસ મુશ્કેલીમાં. કોંગ્રેસની આવકવેરા વિભાગ દ્વારા મોટો ઝટકો આપવામાં આવ્યો છે. આવકવેરા વિભાગની સત્તરસો કરોડની નોટિસ. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ પાર્ટીની સમસ્યાઓ વધતી જણાઈ રહી છે. આયકર વિભાગ દ્વારા કોંગ્રેસ પાર્ટીને સત્તરસો કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવી છે. નાણાકીય વર્ષ બે હજાર સત્તર અઢારથી બે હજાર વીસ એકવીસ માટે આ નોટિસ આપવામાં આવી છે, જેમાં પેનલ્ટી અને વ્યાજ પણ સામેલ છે. નોંધનીય છે કે આયકર વિભાગની કાર્યવાહી સામે કોંગ્રેસ પાર્ટીએ દિલ્હી હાઈકોર્ટમાં અરજી પણ દાખલ કરી હતી, પરંતુ કોર્ટે રાહત આપવાનો ઇનકાર કર્યો હતો, જે બાદ આ નોટિસ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આચાર સંહિતાના પાલન માટે ઈસીઆઈ સક્રિય છે. દેશમાં અત્યાર સુધીમાં ઓગણએંશી હજારથી વધુ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. સી વિજિલ એપથી નવ્વાણું ટકા ફરિયાદનો ઉકેલ આવી રહ્યો છે. નેવ્યાસી ટકા ફરિયાદનો ઉકેલ સો મિનિટમાં આવી રહ્યો છે તેવું ઈસીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે સૌથી વધુ અઠ્ઠાવન હજાર પાંચસો ગેરકાયદે હોર્ડિંગ્સની ફરિયાદ આવી છે. પૈસા, ભેટ અને દારૂ વિતરણની ચૌદસો જેટલી ફરિયાદો આવી છે. જોકે મિલકત નુકસાન સંદર્ભની બે હજાર ચારસો ને પચીસ ફરિયાદો મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ કામો પૂર્ણ કરવા માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. ફાસ્ટેગ કેવાયસી માટે જો તમે કેવાયસી નહીં કરો તો એક એપ્રિલથી ફાસ્ટેગ અમાન્ય થશે. આઈટીઆર અપડેટને લઈને વાત કરીએ તો શરૂ નાણાકીય વર્ષ માટે અપડેટેડ આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ છે.
કર બચાવવા રોકાણને લઈને વાત કરીએ તો જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જૂની ટેક્સ સ્કીમમાં રિટર્ન ફાઇલ કરી રહ્યા છો તો તમને ટેક્સમાં છૂટ મળશે. જીએસટી કમ્પોઝિશનને લઈને વાત કરીએ તો કરદાતાઓ માટે જીએસટી કમ્પોઝિશન સ્કીમ માટે એકત્રીસ માર્ચ સુધી અરજી કરી શકે છે. આમ આ કામો પૂર્ણ કરવા માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈપીએલને લઈને વાત કરીએ તો કોલકાતાએ બેંગલુરુને તેના જ ઘરમાં ધમરોળ્યું છે. કોલકાતાએ બેંગલુરુને તેના જ ઘરમાં ધમરોળ્યું છે. કેકેઆરે સોળ પોઈન્ટ પાંચ ઓવરમાં એકસો ને છ્યાસી રને ત્રણ વિકેટ બનાવીને સાત વિકેટથી મેચ જીતી છે. એકસો ને ત્યાસી રનનો પીછો કરવા ઉતરેલી ટીમ કેકેઆર તરફથી વેંકટેશ અય્યરે સૌથી વધુ ત્રીસ બોલમાં પચાસ રન, સુનિલ નારાયણે બાવીસમાં સુડતાલીસ, સોલ્ટે વીસમાં ત્રીસ અને શ્રેયસ અય્યરે ચોવીસમાં ઓગણચાલીસ રન કર્યા હતા. જોકે આરસીબી તરફથી પણ યશ દયાળ, મયંક ડાંગર અને વિજય કુમારે એક એક વિકેટ લીધી હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.